સાહેબ, તમે કીધું હતું કે તમારા એકદમ શરૂઆતના દિવસોમાં તમે દિવસમાં ત્રણ ચાર વાર નાતા, ખબર છે?
હા, એ તો ઉઠાડી લ્યો, ઉઠાડી હા, એ ઉઠેલું જ છે, ચિંતા ના કરો, એને ઉઠાડવાની ચિંતા નહીં કરવાની.
ઓલો તો એનાથી એટલા એટલી ફ્રીક્વન્સીથી નાહવાથી એમ બેનિફિટ, એટલે એ પર્પસ શું હતો એનો?
ના, એટલે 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 બહારના વાઇબ્રેશનો, આપણા અંદરના વાઇબ્રેશનો બધાને પ્રાણ શુદ્ધિ જે કરવાનું કામ કરે છે ને, એ નાહવાનું કરે છે.
વાળ ન થતા હોય ત્યારે અને છે ને ચાદર ને ધોવામાં રહી અંદર બાથરૂમમાં કપડાં છે ધોવાના હોય.
નાહવા દ્વારા તમે ફ્રેશ થઈ જાઓ, તમારો પ્રાણ શુદ્ધ થઈ જાય એ દ્વારા.
હમ.
હમ ઓશિકાના કવર નથી.
અને અમુક એ અમુક આપણી એજ હોય ત્યારે આપણી અંદર અમુક પ્રકારની વસ્તુઓ હોય, તો એ અમુક પ્રકારની વસ્તુને શાંત કરવા માટે પણ આ નાહવાની વસ્તુ છે.
મોટી લ્યો ને પાછળ.
ઠંડુ પાણી હેલ્પ કરે ને.
એટલે ઠંડુ પાણી, ઠંડુ પાણી એટલે પ્રાણ શુદ્ધ થઈ જાય, તમને એક ફ્રેશનેસનો અનુભવ થાય.
હમ.
પ્રાણને શુદ્ધ કરવાની વાત છે ને એ બહુ.
એટલે ભાઈ ઠંડા પાણી જ નાવાનું, નાવાનું બરોબર.
ના ના, એવું નથી, નાહવાનું ઠંડા પાણીથી એવું કંઈ જરૂર નથી.
પ્રાણ શુદ્ધિ થાય એટલે પાણી નાખવું.
પ્રાણ શુદ્ધ એમાં શું થાય, એ વખત તમે જ્યારે આ સાધના હલતી હોય ને ત્યારે તમારી અંદર કોઈ પણ વિચારના ફ્લક્ચ્યુએશન થતા હોય ને, એની તમારા બોડી ઉપર ઇફેક્ટ થતી હોય ને, તમને ખબર હોય. અને એ ખબર હોય તો જ્યારે જે સમયે એમાં તો એમાં તો ત્યાં લગીન હોય કે બીજા લોકોનો વિચાર, બીજા લોકો સામે લોકોના માણસો વિચાર કરે છે ને, એની ઇફેક્ટ આપણને આવે. બીજો માણસ છે એ આપણને ઓલી નજરે જોવે છે ના. એટલે મારા જીવનનો એક અનુભવ છે કે એક વ્યક્તિ અગર હું જોતો ને, એ વ્યક્તિ મારી સામે જે રીતે જોતી હતી એ રીતે તો એની અંદરથી જે વાઇબ્રેશન આવતા હતા, કાળા કાળા વાઇબ્રેશન આવે અને મારા શરીરની અંદર ઘૂસે ને મને આમ કંઈ ને કંઈ થાય. એના એની અંદર વિચાર સારા નહોતા. તો આ બધી સેન્સિટિવ, એક એક સમય એવો હતો કે કોઈક ખરાબ વિચાર કરે એટલે મારે ગોદડા ઓઢવા પડે, એ ટાઈપનો હતો. એક સમય એવો હતો. એટલે આ બધી વસ્તુ ત્યારે એટલી બધી પ્રબળતાથી હાલતી હોય ને કે એ સિવાય તો બીજું કાંઈ ન થાય.
હા,
નહીં.
સેન્સિટિવિટી એટલી હાઈ.
સેન્સિટિવિટી બહુ થઈ ગઈ, શરીર ધ્રુજવા માંડે. આમ કોઈ ખરાબ વિચાર કરે તો શરીર ધ્રુજવા માંડે, એ ટાઈપની એક સમય.
એ વસ્તુથી ઓવરકમ કેવી રીતે થયું? એટલે એ એક તબક્કો હતો.
અને પછી એ સ્ટાર્ટિંગના તબક્કાઓ એવા હોય, પછી તો પછી તમને એને તમે સમાવિષ્ટ કરી શકો, પછી તમારી આગળ એવી તાકાત આવી જાય. પછી શરૂઆતની અંદર આવું હોય. પછી માણસની અંદર ક્રોધ હોય તો આપણને ખબર નથી, પણ એનો ક્રોધ આપણી અંદર ડાયવર્ટ થઈ જાય. જો આપણે બરાબર ન હોય તો આપણાથી ક્રોધ થઈ જાય. એટલે આ પાછું વિચારોનું વિચારોનું પણ એકબીજા ઉપર હાવી થવાનું હોય. આ તમે તમારી સેન્સિટિવિટી જ્યારે થાય ને ત્યારે બીજાના વિચારો હોય, તમારે ક્રોધ નથી કરવો, કાંઈ નથી કરવું, એનામાં સખત ક્રોધ છે તો એનું તો પ્રતિબિંબ થઈને તમારા દ્વારા કંઈક બ્લાસ્ટ થઈ જાય. એટલે આ બધું ધ્યાન રાખવું પડે એ સમયે.
પણ આ આ વસ્તુ નોર્મલ માણસો સાથે એમ થતી હોય કે જેમ ક્રોધ?
નોર્મલ નોર્મલ માણસોને થતી હોય પણ એને ખબર ના પડે.
ખબર ના પડે, હા.
ઘણીવાર તીવ્ર આંદોલનો તમારી વિચારની અંદર ઇમોશન જ્યારે ભળી જાય ને ત્યારે એ આમ ફેલાઈ જાય અને ફેલાઈ જાય અને બીજાના મગજની અંદર વહી જાય. એ ટાઈપનું.